આવતીકાલ તારીખ 22મીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના દિવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે મોરબીના સિરામિક ઉદ્યોગપતિઓ દ્વારા વેપારીઓને પ્રભુ શ્રી રામની પ્રતિકૃતિ સાથેની ટાઇલ્સ ભેટમાં આપવા માટે વિશેષ ટાઇલ્સનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. મોરબી સિરામિક ઉદ્યોગપતિઓએ અનોખી રામભક્તિ દર્શાવી છે. તેઓ દ્વારા તમામ વેપારીઓને શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સ ભેટમાં આપવા માટે પોતાની ફેક્ટરીમાં જોરશોરથી પ્રભુ શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સનું ઉત્પાદન શરૂ કરાયું છે. તેઓ પોતાની ફેક્ટરીમાં રામ મંદિર મહોત્સવ અંતર્ગત અયોધ્યા રામ મંદિર અને ભગવાન શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સ બનાવી છે અને પોતાના દરેક વેપારીઓને આ ટાઇલ્સ ભેટમાં આપવામાં આવનાર છે, તેમજ સાથે પ્રસાદી પણ મોકલવામાં આવનાર છે. ત્યારે મોરબી સિરામિક નગરી રામ નામના રંગે રંગાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી આવ્યા છે, જેમાં સિરામિક યુનિટ ઉપર પણ શ્રી રામના ધ્વજ લગાવવામાં આવ્યા હતા અને સિરામિક ઉદ્યોગપતિઓમાં પણ ભક્તિનો માહોલ જોવા મળી આવ્યો છે.
આજે એવું પ્રભુ શ્રી રામનો 22 તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આખો દેશ હર્ષોલ્લાસથી આનંદમય થઈ રહ્યું છે વાતાવરણ. તો એના ભાગરૂપે અમે મોરબી સિરામિક પરિવાર તરફથી પણ કંઈક જોડાઈએ સાથે અને આનંદ મહોત્સવમાં ભાગ લઈએ. સિરામિક પરિવાર તરફથી આખા મોરબી શહેરને આજુબાજુમાં ઓછામાં ઓછા 500 જેટલા હોર્ડિંગ્સ લગાવ્યા છે આનંદ મહોત્સવના અને બધા જ કારખાનાઓએ પોતપોતાની રીતે રામ મહોત્સવનો તૈયારી માટે ડેકોરેશન વગેરે અને મજૂરોને પ્રસાદ રૂપે કંઈક ને કંઈક ગિફ્ટ આપવામાં આવશે. પ્રભુ શ્રી રામના રામ મંદિર અને પ્રભુ શ્રી રામ સહિતના ટાઇલ્સના પોસ્ટરો બનાવ્યા છે, જે અમારા બધા ડીલરોને ડિસ્ટ્રીબ્યુટ કરી અને સાથે પ્રસાદ પણ મોકલવામાં આવશે.
રવિ નિમાવત સાથે CN24 news, Morbi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.